નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરવાડ ગામમાં સાંસદ દ્વારા રૂપિયા ત્રણ કરોડ તેતાલીસ લાખના કામોના મું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ચોરવાડ નગરપાલિકા શહેરી વિસ્તારોમાં પસાર થતા નેશનલ હાઈવે રોડને આરસીસી બનાવવાનું અને S J M M Y M M S V વાયની special ગ્રાન્ટમાંથી બે હજાર ચોવીસ અને નેશનલ હાઈવે સહિતની ગ્રાન્ટમાંથી કુલ રૂપિયા ત્રણ કરોડ તેતાલીસ લાખથી વધુ ગણનાનું કામ જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાના હસ્તક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જૂનાગઢ સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ભગવાનજીભાઈ કરગટિયાના અથાગ પ્રયત્નોથી આ વિસ્તારમાં આવેલા તમામ ગ્રામ્ય શહેરને ઉમ, જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભગવાનજીભાઈ કરગટિયા વિશેષ ઉપસ્થિતિમાં રહીને ચોરવાડના નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ મંથનભાઈ ડાભી, ચોરવાડમાં પટેલ લક્ષ્મણભાઈ ડાભી, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જીતુભાઈ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.